માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ત્રણ હજાર એકસોને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના કરબોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે એક પણ રૂપિયાનો કરબજો આ ક્યારેય પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઊભા કરવા જોઈએ તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબોજો વગર નવા નાણાકીય વર્ષની અંદર રૂપિયા ત્રણ હજાર એકસો અઢાર પોઈન્ટ સાત કરોડનું એટલે કે માન્ય કમિશનરે જે ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું બજેટ સોંપ્યું હતું એની ઉપર છ કરોડની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે જે કરવેરા માન્ય કમિશ્નરશ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે નામંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડનો પેરેલલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું છે મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શી યોજનાઓની અંદર વોર્ડવાઈઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટિફિકેશન ગણીએ

આના માટેના પ્રયાસો બ્યુટીફિકેશન ની કોઈ અત્યારે જરૂર નથી પણ એની પહેલા પાણી ગંદુ પાણી દર વર્ષે જાય છે જ્યારે પહેલો વરસાદ આવે ભયંકર સ્થિતિ ખરાબ હોય છે બ્યુટીફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ માધવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો છે ત્યાં જે કાંઈ પુલનું નિર્માણ કરવાનું થશે જે કાંઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને

જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે બજેટમાં નથી લીધી માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડમાંથી રેન્ટ ઉપર આપી અને આવક ઉભી કરવાના પણ સ્ત્રોત્ર અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી છે